હે લાવ, એક વાત કહું?
હા, બોલ ને, એમાં શું હોય?
ગધેડાની પાછળ અને રૂપિયાવાળાની આગળ કોઈ દિવસ ચાલવું નહીં.
કેમ?
કેમ કે ગમે ત્યારે લાત મારે. તમારા પ્રેમમાં લૂંટાઈ ગઈ, બરબાદ થઈ ગઈ ને પાગલ થઈ ગઈ.
હું ક્યાં તારા પ્રેમમાં તલાટી મંત્રી બની ગયો? હું રોડ ઉપર ઊભો ઊભો હજી પાણીપુરી જ વેચું.
હે લાવ, ઓલું સ્માર્ટ મીટર નીકળ્યું હે, હાલો ને આપણે નખી લઈ.
સ્માર્ટ મીટર કરતા આમથા હારા.
કેમ?
આમાં બે મહિનાનું બિલ અને આમાં એક દિવસનું બિલ.
હે લાવ, જમાઈને સાસરે ઓછું જવું જોઈએ.
કેમ?
બે મહિનામાં એક ખેલે જાવ ને તો જમાઈના માનપાન વધે.
અને જો અઠવાડિયામાં બે ફેરે જાય?
જો ન્યા મહેમાન આવે ને તો જમાઈને એમ કે, જમાઈ ઊભા થઈને પાણી ભરી દ્યો તો મહેમાન આયા હે.